મારું નામ છે અમરસિંહભાઈ કાનજીભાઈ ધરજીયા, નાનું પાળિયાદ, તાલુકો બોટાદ ને જિલ્લો પણ બોટાદ. અને મોબાઈલ નંબર છે 9913935327.
અમરસિંહભાઈ, તમે કેટલા વર્ષથી આ વાવેતર કર્યું છે, કેટલું ઉત્પાદન આવે છે, કેટલો નફો આવે છે અને વેચાણ ક્યાં કરો છો, વાત કરો.
હવે નફો તો આ 5 વર્ષ જેવું થાય છે. આ 5 વર્ષથી વાવ્યો છે અને 3.5 વીઘા જેવી દાડીમડી છે અને જમીન કુલ તો 10 વીઘા જેવી છે, પણ એમાં બીજું આંતરિક ખેડ છે કે 4 વીઘાની ખારેક પણ છે. અને આવી રીતના નફો પણ 450 મણ જેવા થાય છે 2.5 2.75 વીઘામાંથી, અને 6-7 લાખ રૂપિયાની એવી આવક થાય છે.
ખર્ચ
એની સામે લાખક રૂપિયાનો ખર્ચો પણ થાય છે. અને
કેટલા ટકા તમારે નફો વધે આમાં?
એમાં તો હવે નફો તો કેટલો વધે, આમ 80% જેવું રહે.
80%. આ કઈ પદ્ધતિથી તમે વાવેતર કર્યું છે અને ક્યારે વાવેતર કર્યું છે, કઈ જાત છે અને ક્યાં વેચાણ કરો છો?
જાત તો આ ગોટી કલમ છે, રોપા લાવ્યા હતા અને વાવેતર તો આ 3 ઓલા 13.5 ફૂટ જેવું આસપાસનું છે વખાડું. અને વેચાણ તો અહીંયા બોટાદ જાય છે, અમરેલી, આ નજીક નજીકના સેન્ટરમાં. અને બાકીના જે બારોબાર લઈ જાય છે અહીં ઘેરે બેઠા એ તો ઝારખંડને એવા બધા યુપી ઝારખંડને એમ બધે જાય છે આગળ.
સૌરાષ્ટ્રના ખેડૂત પ્રગતિશીલ ખેડૂતો બની રહ્યા છે અને પ્રગતિશીલ ખેડૂતો બાગાયતી પાકનું વાવેતર કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના નાના પાળિયાદ ગામના ખેડૂત અમરસિંહભાઈ ધરજીયાએ દાડમનું વાવેતર કરી 80% નફો મેળવી લાખો રૂપિયાની કમાણી કરી છે. અમરસિંહભાઈ ધરજીયા, ઉંમર વર્ષ 52, અભ્યાસ 10, જણાવ્યું કે પોતાની પાસે 10 વીઘા જમીન છે. 4 વીઘામાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું. દાડમમાં સારો એ નફો મળી રહેતો હોવાથી લાખો રૂપિયાની આવક મળી રહી છે. 500 કિલોથી વધુ ઉત્પાદન મળી શકે છે. ભાવ પણ સારા મળી રહેતા હોવાથી 6થી 7 લાખનું ઉત્પાદન વાર્ષિક થાય છે, જ્યારે 1થી 1.5 લાખ સુધીનો ખર્ચ થાય છે, જેથી 80% નફાકારક ખેતી બને છે. અમરસિંહભાઈએ વધુમાં જણાવ્યું કે બોટાદ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં પિયતનો સ્ત્રોત છે અને જમીન પણ સારી છે, જેથી ખેડૂત હવે પરંપરાગત મગફળી, કપાસ અને સોયાબીનનું વાવેતર છોડી બાગાયતી પાકનું વાવેતર કરે છે. બાગાયત વિભાગ દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે અને ઉત્પાદનની દ્રષ્ટિએ પણ પરંપરાગત ખેતી કરતા બમણું ઉત્પાદન મળી રહે છે. અમરસિંહભાઈ યુપી, બિહાર અને અન્ય રાજ્યોમાં પણ ફળની નિકાસ કરે છે. દાડમની માંગ માર્કેટમાં ખૂબ હોવાથી 60 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી પ્રતિ કિલોએ ભાવ મળી રહે છે અને લોકો પોતાના નિવાસ સ્થાનેથી પણ દાડમની ખરીદી કરે છે. દાડમનું વાવેતર કર્યા બાદ ખાતર અને છાંટણીનો ખર્ચ થાય છે અને અન્ય કોઈ ખર્ચ થતો નથી, તેથી 80% ઉત્પાદનમાં નફો મળે છે. બાગાયત પાકનું વાવેતર કરવાથી એક એટીએમ સમાન આવક થાય છે અને બાગાયત પાકમાં અંતર અને મિશ્ર પાક લઈ શકાય છે, જેથી એક સિઝનમાં બે આવક મળી રહે છે.